તે ભાણવડ ત્રણ પાટિયા જાય અને આ જે રસ્તો જાય ને મારા વાલા, તે રાણાવાવ તરફ જાય. અને અહીંથી જે જમીન છે ને, રોડથી બીજો નંબર, તો આ રોડ જે વાડી છે ને તે તરફ જાય. તો ચાલો તમને વાડીની પણ વિઝિટ કરાવું મારા વાલા. આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. અને જે ડામર પટ્ટી આવે ને મારા વાલા, ત્યાંથી માત્ર ને માત્ર આ બીજું ખેતર છે. અને તમને પહેલાં તો આ જે જમીન છે ને તેની ફૂલ વિઝિટ કરાવું, પછી જે પણ છે ને એ તમને તાલુકો, જિલ્લો બધુંય બતાડું. તો આ જમીન છે, મસ્ત જમીન, સારામાં સારી જમીન, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન. અને મારા વાલા, આ જે જમીન છે ને ત્યાં ગીર અભયારણ્ય આવેલ છે, તો તમે અહીંયા ફાર્મ હાઉસ પણ બનાવી શકો અને આંબાનો બગીચો પણ બનાવી શકો અને અન્ય તમારે ખેડ કરવી હોય ને તોય પણ થાય. અને મારા વાલા, બાજુમાં તમે વ્યૂ તો જુઓ, કાંઈ ઘટે નહીં એવો મસ્ત વ્યૂ આવે. તો ચાલો તમને આ જમીનનો પહેલાં તો પૂરેપૂરી વિઝિટ કરાવું. તો તમે અહીંયા જે ઝાડવા જોઈ શકો, બરોબર? તો અહીંયા સેતુડી છે, અહીંયા મસ્ત છે અને અહીંયા ફૂલ ઝાડ પણ વાવેલા છે મસ્ત અને સારામાં સારા, બરોબર? અને તે પણ તમે જોઈ શકો, અહીંયા મસ્ત ફૂલ છે. અને મારા વાલા, આગળ એક મસ્ત અને સારામાં સારો જે કૂવો કે અહીંયા શ્યારે શ્યાર મોસમમાં પાણી બિલકુલ ઘટતું નથી. અને આ જુઓ, આ જમરૂખડી છે અને અન્ય ઘણાય એવા મસ્ત ઝાડવા પણ છે કે અહીંયા કોઈ વસ્તુ કંઈ ઘટતી નથી. અને અહીં બકાલાની પણ સુવિધા છે. તો અહીંયા કૂવો પણ મસ્ત છે, સારામાં સારો કૂવો, બરોબર, કાંઈ ઘટે નહીં. અને પાઇપલાઇનની પણ સુવિધા છે. અને અહીંયા પ્રાઇવેટ ટીસી પણ આપેલ છે, તે પણ તમે જોઈ શકો. અને આ મસ્ત અને સારામાં સારી જમીન છે, કોઈ વસ્તુ ઘટે નહીં એવી મસ્ત અને સારામાં સારી જમીન. તો આ જમીન અત્યારે તો આ મગ જે છે ને વરસાદને કારણે બગડી ગયા અને વરસાદને કારણે તો ઘણાયનું બગડી ગયું, બરોબર? પણ એ ખેડૂતને જ ખબર હોય. અને આજુબાજુના તમે રેસિડેન્ટ તો જુઓ, કોઈ વસ્તુ ઘટે નહીં એવા મસ્ત રેસિડેન્ટ ચારે બાજુ. અને આ બાજુનો વ્યૂ તો અલગ ટાઈપનો છે, કોઈ વસ્તુ ઘટે નહીં અને મસ્ત સારામાં સારી, બરોબર? તો બાજુમાં રોડ આવી ગયો, ઓલી બાજુ પવન ચક્કી આવી ગઈ અને આ બાજુ જે આજુબાજુનો વ્યૂ જુઓ ને તેમાંય કંઈ ઘટતું નથી. અને મારા વાલા, આ જમીન લેવી ને તો તમારા ભાવમાં હે, તમારા બજેટમાં હે. અને ડામર પટ્ટી છે ને જે, બરોબર, ડામર પટ્ટીથી માત્ર ને માત્ર બીજું જ ખેતર, બરોબર? તો હજી પણ તમારે આ વ્યૂ જોવો હોય ને તો એકવાર જોઈ લ્યો. અને ચારેય બાજુ કમ્પ્લીટ ફેન્સિંગ મારેલી છે, બરોબર? એટલે તમારે કંઈ પણ રખોલાની પણ કોઈ જાતની ઉપાધિ છે નહીં મારા વાલા. તો આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને મારા વાલા, તે પણ મારા વાલા મોડ પરનો સર્વે નંબર, બરોબર? મોડ પરનો સર્વે નંબર છે. તો પહેલાં તો ફરતો વ્યૂ છે ને એવો મસ્ત છે કે કોઈ વસ્તુ ઘટે જ નહીં, એવો મસ્ત વ્યૂ છે. અને આજુબાજુનો તમે રેસિડેન્ટ પર જોઈ શકો. અને આ બાજુની જમીન છે ને ભાઈ, એ જમીનમાં કંઈ ઘટે નહીં, બરોબર? એવી મસ્ત જમીન, સારામાં સારી જમીન, કોઈ વસ્તુ ઘટે એવી જમીન, બરોબર? તો આ જમીન 16 વીઘા જમીન છે. કેટલી? 16 વીઘા જમીન છે. અને ભાણવડ છે ને, ભાણવડ, ભાણવડ તાલુકામાં આવેલી છે અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આ જમીન આવેલી છે. તો તમારે લેવી હોય ને મારા વાલા, તો માત્ર ને માત્ર નીચે નંબર આપેલા છે, તેમાં તમારે કોન્ટેક કરવાનો છે. અને આ તમને ફૂલ તો આજુબાજુમાં હરિગવાનું વાવેતર જોરદાર લાગે, બરોબર? આજુબાજુમાં હરિગવાનું વાવેતર પણ એવું છે. અને આજુબાજુમાં ડુંગરાળું જે ડુંગર છે ને, તે પણ મસ્ત અને સારામાં સારા બેસ્ટ અને કંઈ ઘટે નહીં એવા છે. અને ફૂલ વિડીયો અમે એની માટે બનાવીએ મારા વાલા, કે તમારે જમીન ઘરે બેસી અને તમે જોઈ શકો. ઘણા વ્યક્તિની કોમેન્ટો આવે કે ભાઈ, તમે લાંબી લાંબી કરોમાં અને ડાયરેક્ટ તમે ગામ, જિલ્લો, તાલુકો બતાડી દો. તો મારા વાલા, પહેલાં તો હે ને અમે વ્યૂ બતાડીએ, બરોબર? કે આજુબાજુના બધા તમે વ્યૂ જોઈ લ્યો, તો તમારે જમીન જોવા આવવી ન પડે, બરોબર? ઘરે બેસી તમે આખો પરિવાર જોઈ લ્યો અને એક જ વ્યક્તિને તમારે અહીંયા જોવા આવવું પડે અને સોદો કરી લેવાનો. એવી મસ્ત આપણી પાસે સુવિધા છે. અને આજુબાજુનો સેટ અહીંથી માંડી અને સામે વાડ દેખાય ને ત્યાં સુધી, અને સામે ઓલો માંડવીનો ઢગલો દેખાય ને ત્યાં સુધી આ વાડી આવેલી છે. તો હું તમને અહીંયા જે મકાનની સુવિધા છે ને તે પણ બતાડું, ગોડાઉનની સુવિધા છે ને તે પણ બતાડું. અને મારા વાલા, જો આ જમીન છે ને તમારે લેવી હોય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાની છે, દઈ દેવાની છે. તો મોણપરનો સર્વે નંબર તમે કેદીકના ગોતતા હતા ને, તો હું આજ તમારી માટે મોણપર ગામનો સર્વે નંબર લઈને આવ્યો છું. તો આ જે આજુબાજુનો વ્યૂ મસ્ત છે, સારામાં સારા છે, કોઈ વસ્તુ ઘટે નહીં. અને આ છે ને ભાઈ, આ જમીન તો જમીન જ છે, કોઈ વસ્તુ ઘટે નહીં. તો ચાલો હું તમને મકાનનો વ્યૂ બતાડું. અને અહીંથી આપણી છે ને હાલ્યા જઈએ ને એટલે મકાન મસ્ત. આમ અત્યારે એમ માનો ને કે આમાં 1 રૂપિયાનો પણ ખર્ચો નથી. તમારે આ જમીન લેવી હોય ને તો એક પણ પાવલાનો ખર્ચો નથી. ડાયરેક્ટ આ જમીન આવી અને વાવવા માંડવાની છે. અને આજુબાજુના તમે જમીન પણ જોઈ શકો, ફળદ્રુપી જમીન છે, સારામાં સારી જમીન છે. જો તમારે લેવી હોય ને તો મેં તમને કીધું ને કે વગર દલાલીએ આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે. તો ચાલો તમને મકાનનો પણ વ્યૂ બતાડું. તો અહીંયા તમે જે આંબા છે ને તે પણ તમે જોઈ શકો, બરોબર? અને આંબાની કલમ 16 નાખેલી છે. કેટલી? 16 આંબાની કલમ નાખેલી છે. તો આ તમે જે મકાન જોવો છો ને તે મકાન હું તમને પૂરી વિઝિટ કરાવું. અને ફૂલઝાડ તો જોવો મસ્ત કેવા છે, કાંઈ ઘટે નહીં એવા મસ્ત ફૂલઝાડ છે. અને અહીંયા આવી ગઈ મસ્ત અને પતરાવાળી એક ઓસરી કે રહેવા લાયક કાયદેસર મકાન કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં. અને આ પીડિયાવાળો એક મસ્ત અને સારામાં સારો રૂમ, તે પણ તમે જોઈ શકો કે કાંઈ ઘટે નહીં એવો મસ્ત રૂમ છે. તો આ રૂમ સારામાં સારો છે, બેસ્ટ છે. તો હાલો તમને ગોડાઉન તરફ પણ હું લઈ જાઉં મારા વાલા. તો અહીંયા આવી ગયું પતરાવાળું મસ્ત અને સારામાં સારું ગોડાઉન, તે પણ તમે જોઈ શકો, રહી પણ શકો, માલ પણ ભરી શકો. અને અહીંયા બધી ચીજ વસ્તુ પણ પડી, ફુવારા આ તે આ બધુંય, બરોબર, કમ્પ્લીટ, કંઈ ઘટે નહીં એવું મસ્ત અને સારામાં સારું. તો ચાલો આગળનો વ્યૂ તમને. તો આવી જગ્યા, આવી સુવિધા, બરોબર, અને ગીર અભિયાન જ્યાં આવતું હોય ત્યાંની જગ્યા સારામાં સારી જગ્યા, બેસ્ટ જગ્યા. અને તમે કેદીકના ગોતતા હતા કે મોણપરમાં, એટલે કે ભાણવડ તાલુકામાં અને દેવભૂમિ દ્વારકામાં અમારે જમીન લેવી છે, તો મારા વાલા અમે તમારી માટે બેસ્ટ અને સારામાં સારી જમીન લઈને આવ્યા છે. તો ચાલો તમને આગળ પૂરી વિગત. તો મારા વાલા આ મોણપરનો સર્વે નંબર છે. તાલુકાની વાત કરીએ ને તો ભાણવડ તાલુકામાં આ જમીન આવેલી છે. અને આપણે જિલ્લાની વાત કરીએ ને તો દેવભૂમિ દ્વારકા. અને મારા વાલા જે આ ભાણવડ છે ને, ભાણવડ ત્યાં રોડ પટ્ટી આવેલી છે, ડામર પટ્ટી. ડામર પટ્ટીથી માત્ર ને માત્ર બીજું ખેતર આ છે. જે કપૂરી પાટિયું છે ને ત્યાંથી માત્ર ને માત્ર 1 કિલોમીટર આ જમીન દૂર આવેલી છે. જો તમારે લેવી હોય ને મારા વાલા તો નીચે નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી લ્યો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ ના કરીને તો સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઈક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ મોણપર ગામનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.